جی شری رام جی بھیم جی شری رام جی بھیم جی بھیم جی شری رام رام بھگوان جی پرمخ سوامی مہاراج سوامی مہاراج

आज रोज बोरेली सामाजिक समरसता मंच द्वारा डॉक्टर तो बाबा साहेब आंबेडकर जन्मदिवस निमित्ते बोरेली ना અનેક સંગઠનના કાર્યકર્તા સાથે સાથે સામાજિક અગ્રણી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય સંત શ્રી અને સરકારી અધિકારી મળીને શ્રી બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસે દિવસે પુષ્પાંજલિનો કાર્યક્રમ કર્યો કારણ એવું છે કે સંઘ અને સંઘની અનેક સંસ્થાઓના માધ્યમથી સામાજિક સમરસતાના ભાગરૂપે આવા અનેક કાર્યક્રમો કરતા હોઈએ છે જેથી કરીને સમાજમાં સાચી સમરસતાનું પ્રેરક ઉદાહરણ મળે असतो भरतमाताजिनी जयदीप विजयबाई त्रिवेदी समरसता मंच समिती कार्यकर्ता है।